નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. લાલપુરની બાજુમાં ગામ છે નાની રાફુદલ, ત્યાં જોવા માટે આવ્યા છે. ખેડૂતભાઈનું નામ છે હેમંતભાઈ ગાગિયા. કપાસમાં ઓમ રુદ્રા વાપર્યું તો આજની તારીખ છે 14/8/2024. તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા એને કેવું લાગ્યું રિઝલ્ટમાં. ભાઈ, તમારું નામ?
હેમંતભાઈ.
અવાજથી બોલજો.
હેમંતભાઈ ગાગિયા.
હેમંતભાઈ ગાગિયા.
હા, ગામ રાફુદળ, નાનકડી,
ગામ તમારું? નાની કે મોટી? નાનકડી. અને તાલુકો?
તાલુકો લાલપુર, જામનગર.
જિલ્લો જામનગર. આજની તારીખ ભાઈ 14/8/2024.
હા, 24.
તમારા મોબાઈલ નંબર હેમંતભાઈ?
9313156779.
9313156779.
9.
હા, તમારે શેનું વાવેતર છે?
કપાસનો
કપાસનું વાવેતર કરેલું છે. કેટલા વીઘાનું છે?
20 વીઘાનો વાપરો.
એમાં તમે ઓમ રુદ્રા પાયામાં વાપરેલું છે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા, રિઝલ્ટ બહુ સારું.
પહેલી જ વખત ઓમ રુદ્રા જમીન સુધારક તમે વાપર્યું હતું, તો કેવી રીતના સારું લાગ્યું એ કયો.
હા, આમ ભારી છે, આમ કલરમાં આવી જાય વાવ્યા પછી.
ગયા વર્ષે કપાસ હતો ને તમારે, અને આ વર્ષે છે, અને વરસાદે વણ તો વધારે થયો, છતાં કપાસમાં જો કુણપ જોઈ લ્યો,
હા, તો આ વર્ષે. હા હા હા
નરવાઈ જોઈ લ્યો જો ખેડૂત મિત્રો. પછી કોઈ વાડી સુધી ઓમ રુદ્રા આપીને જોવાય આવ્યું ને?
હા,
અધરકવાળા કોઈ દી કોઈ આવતા નથી.
નથી
તો તમે શું કહેવા માગશો કે આ ખાતર કપાસમાં વપરાય પાયામાં?
વપરાય. મારે અત્યારે પાછું લેવું પણ નથી થઈ રહ્યું.
ઓકે. તમારે શેનું વાવેતર કરેલું છે?
માંડવી.
એમાં તમે ઓમ રુદ્રા જે આપણું જમીન સુધારક આવે છે ને, એ પહેલી જ વખત વાપરેલું છે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા, પહેલી વખત. રિઝલ્ટ બહુ સારું હો.
કેવી રીતના બહુ સારું?
આમ ઉગાવોના કાયદેસરનું ભારી છે.
એટલે કેવી રીતના તમે કહી શકો ભારી છે એમ? આ મગફળી તમને કાંઈક દેખાતી છે ને, કાળાશ દેખાતી છે?
મગફળીમાં આમ કાયદેસરની કાળી છે.
કેટલી બેગ લીધી હતી તમે?
5.
5 બેગ ઓમ રુદ્રાને લીધી હતી.
હા,
તો તમે શું કહેવા માગશો આપણા ગ્રુપના મિત્રોને અને અહીંના લાલપુરના ખેડૂતોને?
આ વાપરવા જેવું છે ને ખાતર સારું આવે.
તમે ભાઈ પાસે પાછું માગ્યું છે,
હા, મેં માગ્યું પણ નથી, સ્ટોક થઈ રહ્યો.
તો રિઝલ્ટ સારું લાગ્યું હોય તો જ માગ્યું હોય ને, એમનેમ તો નથી માગ્યું કંઈ.
હા, ના એમ નહીં.
તો તમે હેમંતભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હું અમીરભાઈ માનું છું.
હા,
અને કોઈ એટલા સમય થયા તમે ખાતરો વાપરો છો, કોઈ વાડી સુધી આવ્યું છે જોવા?
ના, નહીં.
નથી આવ્યું ને? તો આપણે તમને ફોન કરીને ગોતતા ગોતતા આવ્યા ને.
હા.
તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ધન્યવાદ હેમંતભાઈ.